જી, આપનું નામ, પરિચય અને આજે સેવા પ્રકારનો કાર્યક્રમ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. બાળકોને તમારે ત્યાં પૂછવા માંગુ.
સૌપ્રથમ સર, આપ લોકો અહીંયા જે પધાર્યા છો તેના બદલ હું ખૂબ ખૂબ આપનો બધાનો આભાર માનું છું. K.K. ગ્રુપના ઓનર કાર્તિક સર કુંડલિયાના અમારા ગુરુદેવ છે, એના કારણે અમે K.K. થાળી રેસ્ટોરન્ટ બેન્ક્વેટ ફરી પાછું સુરતના આંગણે ઓપનિંગ કરી રહ્યા છીએ આજથી. તો સુરતની તમામ પબ્લિકને તથા આજુબાજુના તમામ એરિયામાં કે જે નવો સ્વાદનો ખજાનો જે છે એ ફરી માણવા માટે અમે ફરી પાછા આવ્યા છીએ. જેવી રીતે કે પૂરણપૂરી આપણી બેસ્ટ આઇટમ્સ છે, તે ફરી પાછી આપણને ફરી પાછી મળવાની છે અને totally Kathiawadi base authentic taste માટે અમે ફરી પાછા સુરતી લોકોને અને તમામ લોકોને ફરી પાછા અભિવાદન કરીએ છીએ અને કહીએ છીએ કે આપ અવશ્ય પધારો, એકવાર અવશ્ય મુલાકાત લો.
આપણી K.K. થાળી કઈ વિસ્તારમાં છે? દર્શકોને, ગ્રાહકોને ખબર પડે એ રીતે એડ્રેસ.
જી સર, K.K. થાળી મેઇન બેઝિક અમારું રાજકોટ છે સર. 2001માં અમારા કાર્તિક સર કુંડલીએ ત્યાં ઓપનિંગ કર્યું હતું. ત્યારબાદ અમે સુરતમાં ફરી પાછું આજે રીઓપનિંગ અહીંયા કર્યું છે અને આપણે ગૌરવપથ પાલ પર બેલેસીમો હબ કોમ્પ્લેક્સમાં ફર્સ્ટ ફ્લોર ઉપર શોપ નંબર 145 K.K. થાળી એન્ડ રેસ્ટોરન્ટ આવેલું છે. સાથે સાથે આપણી પાસે બેન્ક્વેટ બી અત્યારે અવેલેબલ છે, તો સાથે નાના મોટા દરેક પ્રસંગો આપણે આવરી લેવામાં આવશે અને ગ્રાહકો અને કસ્ટમરોનું તમામ ટેસ્ટ વસ્તુ એક પણ ગરમ મસાલા વગરની આપણે એને ઓથેન્ટિક ટેસ્ટમાં આપણે ભરપૂર સ્વાદનો ખજાનો જે છે એ માણી શકશો. એના માટે આપ લોગ પધારો, મોંઘેરા મહેમાન શ્રી અવશ્ય પધારો.